શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના લારી પથારાવાળા સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર રીતે લાગતા લારી ગલ્લાઓના પથારાવાળાઓના દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ ખુદ વડોદરા મહાનગરપાલિકાની જ્યાં મુખ્ય કચેરી આવેલી છે ત્યાં મોટાભાગનું દબાણ જોવા મળે છે. એક રીતે કહી શકાય કે દીવા તળે જ અંધારું. તેની પાછળનું કારણ હપ્તારાજ તથા શાકભાજી અને ફ્રૂટના ગેરકાયદેસર પથારા અને લારીઓ પરથી પાલિકાના કેટલાક અધિકારીઓ તથા કોર્પોરેટરો માટે શાકભાજી અને ફ્રૂટ પહોંચી જાય છે. પાલિકાના પટાવાળા કે સિક્યુરિટીને મોકલી આ શાકભાજી અને ફળો મંગાવવામાં આવે છે અને બદલામાં આ લોકોને ગેરકાયદેસર પથારા લગાવવા દેવામાં આવે છે. જ્યારે મીડિયા અને લોકો દબાણો વિશે મુદ્દો ઉછાળે છે ત્યારે પાલિકાના કેટલાક ફૂટેલી કારતૂસ અને મફતિયા શાકભાજી અને ફળો લેતા ભ્રષ્ટાચારીઓ દબાણ શાખા આવતા પહેલા એ લારી ગલ્લા પથારાવાળાઓને સૂચના આપી દેતા લારી ગલ્લા પથારાવાળા હટી જતા હોય છે અને માત્ર દેખાડા પૂરતા જ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે. ત્યારબાદ એકાદ કલાકમાં જ ફરી પરિસ્થિતિ જેસે તેની થઈ જાય છે, જેના કારણે આ રસ્તેથી રાહદારીઓ અને વાહનધારીઓ તથા ઇમરજન્સી વાહનોને અવરજવર માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અહીં પાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને હપ્તા લેતા કેટલાક કોર્પોરેટર અને અધિકારીઓના કારણે અહીંયા રોજબરોજ દબાણો માથાના દુખાવા સમાન બની રહ્યા છે. ત્યારે આજે પણ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસને સાથે રાખી ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના દબાણો દૂર કરવાની કામગીરી બતાવી હતી.
વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ વોર્ડ નંબર તેરમાં વોર્ડ ઓફિસર શ્રી સાહેબના આદેશ અનુસાર તથા મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર માર્કેટ ચાર રસ્તાથી લઈ અને ગુરુદ્વારા સુધીની કામગીરી હાલમાં ચાલુ છે.
આ ફૂટપાથ બને છે, ફૂટપાથ પરના દબાણો નથી હટાવવામાં આવતા.
એ જ હટાવી છે, ફૂટપાથ પરના જ હટાવી છે, બધા કરીએ છીએ.
ક્યારે હટાવશો? દર વર્ષે તો આવ્યો છે અને જ્યારે બી દબાણ શાખાની ટીમ પહોંચે છે ત્યારે ખબર પડી જતી હોય છે બધાને.
ચાલ ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે કામગીરી.
હે બાબા, હે માહિતી મળી જતી હોય છે.
એ તો હવે
શું કહેશો? હે, જ્યારે બી દબાણ શાખાની ટીમ આવે ત્યારે પોલીસને ખબર પડી જાય છે.
ચલો ખાલી કરો ફટાફટ.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના ફૂટપાથ પરના દબાણો અને હંગામી દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ છે.
ફૂટપાથ પરના દબાણ હટ્યા છે? તમને લાગે છે ફૂટપાથ પર દબાણ અત્યારે હટી ગયા છે?
ના ના, ચાલુ જ છે કામગીરી, કામગીરી ચાલુ જ છે, કામગીરી ચાલુ જ છે.
તમારી પાછળ જ દેખાઈ રહ્યું છે ફૂટપાથ પર દબાણ હટી ગયા છે કન્ફર્મ?
હટશે, હટશે.
દબાણ હટશે?
દબાણ શાખાની ટીમ કાર્યવાહી કરી રહી છે, કાર્યવાહી કરી રહી છે દબાણ શાખાની ટીમ, એ હટાવશે.
ફૂટપાથ પરના દબાણ હટશે એટલે સમાચારનો પર પ્રસારિત કરવામાં આવશે. ફૂટપાથ પરના દબાણ હટશે?
હા હા, હટશે, હટશે જ. આ હટાવવાની કાર્યવાહી ચાલુ જ છે હાલમાં.
શું નામ તમારું? શું નામ તમારું?
જમીન ભાડા ક્લાર્ક, વોર્ડ નંબર તેર.